જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસના પહેલા મંગળવારથી શરૂ થતું મંગળા ગૌરી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, શ્રાવણ માસના પહેલા મંગળવારથી આ વ્રત શરૂ થઈ છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિની લાંબી આયુષ્ય અને સંતાન પ્રાપ્તિ, સંતાનની રક્ષા કરવા આ વ્રત કરે છે. કુમારિકાઓ મનગમતા પતિને પ્રાપ્ત કરવા અને સારું સાસરું મળે એ હેતુથી આ વ્રત કરે છે. આ વ્રતમાં મા પાર્વતીની પૂજા કરાય છે. વ્રત કરનારે વ્રતના દિવસે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી લાકડાના પાટલા કે બાજટ પર મંગળાદેવીનું સ્થાપન કરી લાલ કંકુ, અબીલ, ગુલાલ ફૂલથી પૂજા કરી ચૂંદડી ચડાવી સૂતરના દોરાની વાટવાળી શુદ્ધ ઘીનો દીવો કરવો. સોળ બીલીપત્ર, સોળ ફૂલ, સોળ જીરાના દાણા, સોળ દુર્વા, સોળ ધતુરાના પાન, સોળ અઘેડાના પાનથી પૂજા કરી ધૂપ દીપ આરતી કરવી. આ દિવસે એકટાણું કરવું, વ્રતની કથા સાંભળવી. આ કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામનો એક વણિક રહેતો. તેની પત્નીનું નામ તારામતી હતું અને એ પણ ખૂબ જ ધર્મિષ્ઠ. એક સાધુ રોજ તે વણિકના ઘેરે ભિક્ષા માંગવા આવે, પણ ભિક્ષા લીધા વગર જ પાછો ચાલ્યો જાય. એક દિવસ ધરમચંદે તે સાધુની ઝોળીમાં બે સોના મહોરો નાખી. તેથી પેલા સાધુએ કહ્યું, તમે નિસંતાન છો, તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય છે. પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ. તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે, તો ત્યાં જઈ તમે પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા અને તેમની પાસે પુત્રની માંગણી કરી. ત્યારે મા પાર્વતીએ કહ્યું, હે વણિક, સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી એ પુત્રની માતા બનશે. વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યો. એ પથ્થર તે આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા છેવટે કેરી પડી. વણિક એ કેરી લઈને ચાલવા માંડ્યો. ત્યારે ગણપતિએ તેને શ્રાપ આપ્યો કે હે મૂર્ખ વણિક, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે, તેથી તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે. ધરમચંદે ઘેર આવી અને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ એમ કહીને તારામતીએ તે કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો. તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું. રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો.
આ બાજુ વાણિયો તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા. ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતો. એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ શિવચંદ્ર તેના મામા જીવરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો. મામો પણ પોતાના ભાણેજની મૃત્યુની વાત જાણતો હતો. ફરતા ફરતા મામો ભાણેજ મંછાવટી ગામ આવ્યા. પાદરે ટીમણ કરવા બેઠા. ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી. રૂપા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેનો સુહાગ અમર રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. મામાએ આ વાત સાંભળી અને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુ યોગ ટળે. આમ વિચાર કરી મામાએ ભાણાને કહ્યું, ચાલ ગામમાં આંટો મારી આવીએ. મામો ભાણેજ બંને ગામમાં આવ્યા. મામાએ તો દીપાના પિતાનું ઘર શોધી તેમના ઘેરે ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું. ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના ભાણાની સગાઈ બાબત વાત કરવા માંડી. દીપાના પિતાને તો ઘર બેઠા ગંગા જેવી વાત થઈ. રૂપચંદ પોતાના નામને અનુરૂપ સોહામણો હતો અને આવો રૂપચંદ જેવો સોહામણો જમાઈ અને આવા સારા સગા મળતા હોય તો શું વાંધો હોય. મામા પોતાના ભાણેજને લઈ ઘેર આવ્યા અને પોતાના બહેન બનેવીને બધી વાત કરી સંભળાવી અને ખૂબ જ ધૂમધામથી માગસર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. દીપા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાત્રે શયનખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબારસમા મંગળાદેવી માં સપનામાં આવીને તેને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે. તેથી સવામણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખી એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે. દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને ખાલી માટલામાં બેસી જશે. ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે અને સવારે તે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કંઈ ભૂલ થાય તો એમાં તું જવાબદાર, પછી મને દોષ દઈશ નહીં. સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ. એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા છે. એ તરત જ સવામણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવા શેર સાકર નાખી અને તે માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું. સમય થતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો, પણ મીઠું દૂધ પીતા તે શાંત થઈ માટલામાં બેસી ગયો અને તરત જ દીપાએ પહેરેલો સાડલો ઉતારી તે માટલાનું મોઢું બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી. સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો.
ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. હે મંગળામાં, જેવા દીપાને ફળ્યા એવા સર્વ સુહાગણ સ્ત્રીને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય મંગળામાં. આ હતી મંગળા ગૌરી વ્રતની વિધિ, મહાત્મ્ય અને સુંદર કથા વાર્તા, જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. તો આજના આ વિડીયોમાં મંગળા ગૌરી વ્રતની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મંગળામાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.